નમસ્કાર. ગાંધી ગંગા દાક્તર પાસે ફી લીધી. અમે લાહોર ગયા. ત્યાંના એક પ્રખ્યાત દાક્તરને ખબર પડી કે મહાત્માજીની તબિયત સારી નથી ને પ્રવાસમાં પણ તેમને ઘણી હેરાનગતિ વેઠવી પડી છે. તેઓ તરત બાપુને જોવા આવ્યા. તેમણે કહ્યું, મહાત્માજી, હું આપની દાક્તરી તપાસ કરવા માગું છું. બાપુએ કહ્યું, ઠીક કરો, પણ હું કાંઈ એવો બીમાર નથી. દાક્તરે ભક્તિભીના અવાજે કહ્યું, પણ આપને તપાસી ન લઉં ત્યાં સુધી મને શાંતિ નહીં વળે. બાપુએ કહ્યું, શાંતિ મેળવવી હોય તો ભલે, પણ મારી ફી લીધા વગર હું મારું શરીર તપાસવા નહીં દઉં. આટલા મુલાકાતીઓ રાહ જુએ છે, ત્યાં તમારે માટે મફત વખત ક્યાં કાઢું? ભલા દાક્તરે ખિસ્સામાંથી 16 રૂપિયા કાઢ્યા અને બાપુ સામે મૂકતા કહ્યું, અહીંયા આવ્યો તે પહેલાં વિઝિટ પર ગયો હતો, જે કાંઈ મળેલું તે આપની આગળ મૂક્યું છે. બાપુએ રાજી થઈને રૂપિયા લઈ લીધા અને હરિજન ફાળામાં જમા કર્યા. લાહોરથી નીકળતી વખતે ત્યાંના પત્રકારોએ વખત માગ્યો. બધા એકઠા થઈને આવ્યા ત્યારે તેમની આગળ પણ બાપુએ પોતાની ફીની શરત મૂકી. વાઘે એકવાર લોહી ચાખ્યું હતું ને, પત્રકારોએ ત્યાં ને ત્યાં ફાળો કરી થોડી રકમ આપી. પછી બાપુ રાજી થયા, પત્રકારો પણ રાજી થયા. પત્રકારોને છાપા માટે મસાલો જોઈતો હતો, એટલે સાથે સાથે તેમને આ સુંદર કિસ્સો પણ આયતો મળી ગયો.